નમસ્કાર મિત્રો, મારું નામ છે વિનોદ દેસાઈ અને રાજકોટથી વર્ષા ફાઉન્ડેશન હું અત્યારે ટૂંકમાં ચલાવી રહ્યો છું. મારા એજ્યુકેશનની વાત કરું તો મેં એમકોમ બીએડ કરેલું છે અને 2003માં મારું પોતાનું બીએડ પૂરું થયું અને 2004માં ઉના તાલુકાના ધોકડવા ગામે ગવર્મેન્ટ ટીચર તરીકે મેં પોતાએ જોબ ચાલુ કરી અને 2010માં મેં ગવર્મેન્ટ જોબમાંથી રાજીનામું આપ્યું અને ત્યારથી લઈને આજ દિન સુધી મારું પોતાનું આ જ કામ છે, બાળકોને ઘડવા માટેનું.
સાહેબ, બાળકોને ઝીરોમાંથી હીરો બનાવવો એક કોન્સેપ્ટ છે આપણો. શું છે આ concept?
Okay મિત્રો, છેલ્લા લગભગ 2009થી મારી પાસે એક કન્સેપ્ટ આવ્યો અને એમાં ખાસ કરીને Power of Subconscious Mind, Joseph મર્ફીનો એક પુસ્તક છે. એ વાંચ્યા પછી મારા જીવનમાં બહુ મોટો બદલાવ આવ્યો અને એ બદલાવે મને હજારો બાળકોને બદલવા માટેની પ્રેરણા આપી. અમારા વર્ષા ફાઉન્ડેશનમાં, એટલે કે વર્ષા ફાઉન્ડેશન રાજકોટની એક ટેગલાઇન છે, "બનાવો તમારા બાળકને હીરોમાંથી સુપર હીરો." હવે દરેક માતા પિતાને પોતાનું બાળક હીરો તો હોય જ છે, પણ એ હીરોને સુપર હીરો બનાવવા માટે શું કરવું પડે? મિત્રો, એના માટે અમારા વર્ષા ફાઉન્ડેશને ગુજરાતભરના 1 લાખ બાળકોને સુપર હીરો બનાવવા માટેની એક ઝુંબેશ ચાલુ કરી છે અને એ ઝુંબેશનું નામ છે શિક્ષણ જાગૃતિ અભિયાન. આ ઝુંબેશની અંદર અમે હાલ પૂરતું અમદાવાદ, સુરત, મોરબી અને રાજકોટ, આ ચારે ચાર સિટીમાં મહિનામાં એક વખત 2.5-3 કલાકની હું ફિઝિકલ એને ટ્રેનિંગ આપું છું, જે ટ્રેનિંગની અંદર બાળકને કઈ રીતે ટૂંકમાં આગળ વધવું, એને પોતાને કઈ રીતે કેરિયર બનાવવું, એ કેરિયર પહેલાં અમે બાળકના બ્રેઇનના પેરામીટર માપવા માટેનો 46 પાનાનો બાળકનો એક ટેસ્ટ કરીએ છીએ. આ ટેસ્ટ ખૂબ જાણવા લાયક છે. હું જો તમને શોર્ટમાં જણાવું તો વિશ્વના તમામ વ્યક્તિઓની આંગળાઓની ફિંગરપ્રિન્ટ જુદી જુદી હોય, ઓલ ઓવર વર્લ્ડ. આની ઉપરથી 1920માં ડોક્ટર હેરોલ્ડ કિમિંગ્સ નામના વૈજ્ઞાનિકને મગજમાં વિચાર આવ્યો કે જો વિશ્વના તમામ વ્યક્તિઓની આંગળાઓની ફિંગરપ્રિન્ટ જુદી જુદી હોય તો એને બ્રેઇન અથવા તો બોડીના કોઈ પાર્ટ સાથે કનેક્ટિવિટી હશે અને ગાયનેક પાસેથી જાણવા મળ્યું કે કનેક્ટિવિટી બ્રેઇન સાથે છે. એટલે આપણે જ્યારે 10 આંગળાઓના 30 પ્રિન્ટ લઈ અને બાળકના બ્રેઇનનું જ્યારે કેલ્ક્યુલેશન કરીએ ત્યારે બાળકનો ડર પકડી શકાય, ગુસ્સો પકડી શકાય, એક જગ્યાએ બેસવાની ક્ષમતા પકડી શકાય, કોન્સન્ટ્રેશન પાવર પકડી શકાય, બાળકને યાદ કેટલું રહે છે, એની મેમરી મધ્યમ છે, સારી છે કે નબળી છે એ પણ પકડી શકાય, એના તમામ સબ્જેક્ટ પકડી શકાય. આગળ જતા એ બાળક શું બની શકશે, ડોક્ટર બનશે, એન્જિનિયર બનશે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનશે, આ બધું જ પકડી શકાય. મોટામાં મોટી વાત એ છે કે બાળકની ઓટો નર્વસ સિસ્ટમ પકડી શકાય.
કે બાળકના બ્રેઇનમાંથી જે વિચારો આવે છે, વિચારો એના ચેતાતંત્ર સુધી પહોંચે ત્યાં સુધીમાં શું પ્રોસેસ થાય છે, આ બધું જ પકડી શકાય. એટલે શરૂઆતમાં અમે કોઈ પણ સિટીની અંદર જ્યારે શિક્ષણ જાગૃતિ અભિયાન ચાલુ કરીએ ત્યારે એ સિટીના બાળકોનો 46 પાનાનો એક બ્રેઇનના પેરામીટરનો ટેસ્ટ કરીએ છીએ અને એ ટેસ્ટ કર્યા પછી એ બાળકને અમે દત્તક બાળક ગણીએ છીએ. એટલે એને દર મહિને 2.5 કલાકનો અચૂક સેમિનાર મળે. દર મહિને એ બાળક અમને પર્સનલી મળશે, એના માતા પિતા સાથે અમે કાઉન્સેલિંગ કરશું. એનામાં ડર હશે તો એને ડર કાઢવા માટેની થેરાપી આપશું, એનામાં ગુસ્સો હશે તો ગુસ્સો કાઢવા માટેની થેરાપી આપશું. એનામાં એક જગ્યાએ બેસવાની ક્ષમતા નથી, માની લો કે વાંચી શકતો નથી, 10 મિનિટે ને 10 મિનિટે એનું ફોકસ પાવર તૂટે છે, તો એના માટે અમે એને બધી ટેકનિકો આપીએ છીએ, ટ્રેનિંગો આપીએ છીએ અને થેરાપી આપીએ છીએ. ખાસ કરીને ગુજરાતભરની અંદર આ ઝુંબેશ ચાલુ કરવાનું એક જ કારણ છે કે હું પોતે 3 વર્ષની ઉંમરમાંથી હેન્ડીકેપ છું, એટલે કે 90% હું અપંગ વ્યક્તિ છું. છતાં પણ આજે ગુજરાતના લગભગ 21,000 બાળકોને મેં આઈએએસ, આઈપીએસ, તાલુકામાં ટીડીઓ, ડીડીઓ આ કક્ષાએ સુધી પહોંચાડવા માટે આ ટેસ્ટ એને ઉપયોગી બન્યો છે. મિત્રો, અહીંયા લાંબા ગાળા સુધી અમે સેવા આપીએ છીએ. અત્યારે દાખલા તરીકે ભુજની અંદર આ શિક્ષણ જાગૃતિ અભિયાન સ્ટાર્ટ કર્યું છે, તો હવે દર મહિને એક વખત એક દિવસ હું અહીંયા હશું, જેમાં બાળકોને 2.5-3 કલાકની પ્રોજેક્ટર દ્વારા ટ્રેનિંગ આપીશ. એ ટ્રેનિંગની અંદર ખાસ કરીને માણસ મનથી મજબૂત બને. હું એવું વિચારું છું કે આજે માણસ મારા જેવો પાંગડો માણસ તમને 2, 5, 10, 15 કે 100 ઘરમાંથી એકાદો મળશે, પણ મિત્રો, ઘરે ઘરે અહીંથી પાંગડા તો તમને લગભગ મળશે. તો એવા લોકોને મનથી મજબૂત કરવા માટે 18 વર્ષથી ઉપરનાને પકડવા કરતા મેં બાળકોને એટલા માટે પકડ્યા છે કે હું જ્યારે શિક્ષક હતો ત્યારે મને ખબર પડી કે બાળકમાં જેટલું પરિવર્તન લાવી શકાય એટલું મોટી વ્યક્તિમાં લાવી શકાતું નથી. એટલા માટે ભુજના બાળકોને લાભ મળે એના માટે અનેક પેરેન્ટ્સના મને ફોન આવતા હતા, અમારા વર્ષા ફાઉન્ડેશનને ફોન આવતા હતા. એટલે આ મહિનેથી જ આપણે ઓગસ્ટ મહિનાથી આ ભુજની અંદર બનાવો તમારા બાળકને હીરોમાંથી સુપર હીરો નામનું અભિયાન છે એ આપણે સ્ટાર્ટ કરી રહ્યા છીએ. અત્યારે 20-25 બાળકો અમારી સાથે જોડાયેલા છે. તમે 20-25 બાળકોના પેરેન્ટ્સને મળશો તો તમને અમારા વર્ષા ફાઉન્ડેશનની સેવા કેટલી ઉત્તમ છે એનો તમને ખ્યાલ આવશે. આ આખે આખું કાર્ય ચેરિટી લેવલ ઉપર થાય છે. માત્ર ને માત્ર એના બ્રેઇનના પેરામીટર માપવાનો જ અહીંયા ચાર્જ લેવામાં આવે છે. બાકીના ટોટલ જેટલા સેમિનારો, વર્ષના 12 સેમિનારો થાય છે, પ્રોજેક્ટર પ્રોગ્રામ એ પણ ફ્રી છે, બધી થેરાપી ફ્રી છે. દર મહિને બાળક સાથેનું 1 કલાકનું અમારી સાથે કાઉન્સેલિંગ હોય એ પણ ફ્રી છે. બાળક મોટો થતા કયા કેરિયરમાં જશે એના માટેનું ટોટલ માર્ગદર્શન પણ ફ્રી છે. કહેવાનો મતલબ એ છે કે એક વખત તમારું બાળક વર્ષા ફાઉન્ડેશન સાથે જોડાઈ ગયું તો એના બિહેવિયર બાબતમાં કંઈ પ્રોબ્લેમ હશે તો પણ સોલ્વ કરવાની જવાબદારી વર્ષા ફાઉન્ડેશનની છે. એનામાં કોઈ નેગેટિવ હેબિટ આવશે તો પણ વર્ષા ફાઉન્ડેશન એને સોલ્વ કરશે. એને એજ્યુકેશનમાં કંઈ પ્રોબ્લેમ આવશે, યાદ નથી રહેતું, ઇંગ્લિશ નથી ફાવતું, અથવા તો સમજો કે પરીક્ષાનો નાનો મોટો ડર છે, એનામાં કંઈ ડિપ્રેશન આવે, તો તમામ વસ્તુને દૂર કરવા માટે આપણા વર્ષા ફાઉન્ડેશનની અંદર બધી થેરાપીઓ આપણે આપીએ છીએ. ટૂંકમાં એક બાળક હીરોમાંથી સુપર હીરો ક્યારે બને? સુપર હીરો એટલે એને દુનિયાની કોઈ જાતનો દુનિયાનો ડર ન હોય, એ પોલીસ સ્ટેશનમાં જાય તો પણ હાથ ઠપકારી અને જવાબ માંગે, આવા બાળકો તૈયાર કરવા માટે આ એક ઝુંબેશ ઉપાડેલી છે. મિત્રો, મને મારા જીવનમાં અનુભવ છે કે હું હેન્ડીકેપ હોવા છતાં પણ ઓલ ગુજરાત નહીં, ઓલ ઓવર ઇન્ડિયામાં પોતે કાર ડ્રાઈવ કરીને જાઉં છું, એકદમ બીક વગર ડ્રાઈવ કરું છું. 2009થી અત્યાર સુધીમાં ક્યારેય મેં કારને ક્યાંય ટચ નથી કરી. એનો એક જ કારણ છે, અહીંથી માણસ મજબૂત હોય તો બધું થઈ શકે. એટલે આવું સરસ મજાનું અમારા વર્ષા ફાઉન્ડેશનનું અભિયાન, જેમાં અમે બાળકને ઇંગ્લિશથી પણ પાવરફુલ કરીએ છીએ અને સ્પોકન ઇંગ્લિશ આપીએ છીએ, જેનો કોઈ ચાર્જ લેતા નથી. કહેવાનો મતલબ એ છે કે મને ભગવાને બે પગ નથી આપ્યા, છતાં પણ મર્સિડીઝ સુધી મને ભગવાને પહોંચાડ્યો હોય તો મારી જવાબદારી બને છે કે 1 લાખ બાળકોને હું સુપર હીરો બનાવીને પછી જ આ દુનિયામાંથી વિદાય લઉં, આવું મેં એક પ્રણ લીધું છે અને એને લઈને ગુજરાતની લગભગ મોટી સિટીઓની અંદર આ અભિયાન ધીરે ધીરે હું સ્ટાર્ટ કરી રહ્યો છું. તો ભુજમાં પણ આ અભિયાન અત્યારે સ્ટાર્ટ થઈ ગયું છે. જો તમે આ અભિયાનમાં જોડાવા માંગતા હોય તો વહેલી તકે અમારા વર્ષા ફાઉન્ડેશનનો કોન્ટેક્ટ કરો. અમારું વર્ષા ફાઉન્ડેશન તમારા બાળકને કેરિયર માટે દત્તક લઈ લેશે, પછી તમને કેરિયરની ચિંતા કરવા નહીં દે. આટલું સરસ મજાનું કામ અમારું વર્ષા ફાઉન્ડેશન કરી રહ્યું છે.